નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, મીઠાઈ વેચવા માટે તૈયાર રહો, કારણ કે મિત્રો, ભગવાન વિષ્ણુજીની અપરંપાર કૃપાથી આજે 28 નવેમ્બરથી 2 ડિસેમ્બર સુધી આ 5 રાશિના લોકોનું ભાગ્ય અચાનક ચમકવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ સમય દરમિયાન આ લોકોને એક પછી એક મોટી ખુશખબરીઓ મળશે. તો મિત્રો, આ 12 રાશિઓમાંથી આ માત્ર 5 ભાગ્યશાળી રાશિઓ ઉપર વિષ્ણુ ભગવાન ખાસ પ્રસન્ન થયા છે અને મિત્રો, તેમની કૃપાથી આ લોકોના જીવનમાં ચાલતા તમામ દુઃખ, તકલીફો અને અવરોધો હવે દૂર થવાના છે. અને મિત્રો, આવનારા દિવસોમાં આ 5 રાશિના લોકોના જીવનમાં આનંદ, સુખ અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થવાનો છે, જે તેમની આખી જિંદગીને નવો માર્ગ આપી દેશે. તો મિત્રો, હવે પ્રશ્ન એ છે કે આ 5 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેનું ભાગ્ય આજે 28 નવેમ્બરથી 2 ડિસેમ્બર વચ્ચે વિષ્ણુજીની કૃપાથી તેજસ્વી બની જશે અને કઈ મોટી ખુશખબરીઓ તેમને મળવાની છે? તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તો મિત્રો, તેથી આ વિડીયોની શરૂઆતથી અંત સુધી સારી રીતે સાંભળજો. અને મિત્રો, આ માહિતી આ 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, એટલે એક પણ ભાગ ચૂકશો નહીં મિત્રો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિષ્ણુ ભગવાનના સાચા ભક્તોએ મિત્રો આ વિડીયોને એક પ્યારી લાઇક જરૂર કરી દેજો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ લખી દેજો, જેથી ભગવાનની સીધી કૃપા તમને મળી શકે. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ વાત કરીએ એ 5 ભાગ્યશાળી રાશિઓની, જેઓનું ભાગ્ય આજે 28 નવેમ્બરથી 2 ડિસેમ્બર સુધી વિષ્ણુજીના આશીર્વાદથી તેજસ્વી બની જશે અને તેમના જીવનમાં આનંદની વર્ષા થશે. તો મિત્રો, તમે બધા જાણો છો કે દરેક માણસ પોતાના ભવિષ્ય વિશે ઉત્સાહિત હોય છે. તો મિત્રો, જ્યોતિષ પ્રમાણે ગ્રહો અને નક્ષત્રોની ગતિ આપણા જીવન પર મોટી અસર કરે છે. અને મિત્રો, ગ્રહોની થતી પરિવર્તનથી આપણા જીવન અને રાશિઓની સ્થિતિ સતત બદલાતી રહે છે મિત્રો. તો મિત્રો, આ વખતે પણ એક બહુ શુભ અને વિલોલ સંયોગ બની રહ્યો છે, જ્યાં સ્વયં વિષ્ણુ ભગવાન 12 રાશિઓમાંથી આ 5 રાશિઓને ખાસ કૃપા આપવા જઈ રહ્યા છે.
જ્યારે કોઈ વ્યક્તિ ઉપર વિષ્ણુ ભગવાનની કૃપા થાય છે તો મિત્રો, ત્યારે તેમનું જીવન ખુશીઓ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. મિત્રો, આ વાત સૌ કોઈ જાણે છે. દુનિયામાં બધા લોકો સમાન નથી અને ધન દોલત ઘણી વખત મહેનત અને કર્મ પર આધારિત હોય છે મિત્રો. તો મિત્રો, કોઈ વ્યક્તિ ગરીબ જન્મે છે તો પણ પોતાની મહેનતથી અમીર બની શકે છે. અને મિત્રો, જ્યારે કેટલાક અમીર લોકો પણ પ્રયત્નના અભાવે પાછળ રહી જાય છે. જ્યારે ગ્રહ નક્ષત્રોમાં પરિવર્તન થાય છે ત્યારે તેનો પ્રભાવ કેટલીક રાશિઓને ખૂબ શુભકારી બને છે. તો મિત્રો, આ વખતે પણ એવો જ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં વિષ્ણુ ભગવાનની કૃપાદ્રષ્ટિ ખાસ આ પાંચ રાશિના લોકો પર રહેશે. હવે જ્યારે વિષ્ણુ ભગવાન આ લોકો ઉપર પ્રસન્ન ત્યારે તેમના જીવનમાં ધન, સફળતા, માન, સન્માન અને આર્થિક વૃદ્ધિના નવા દ્વાર ખુલી જશે. આ શુભ સંયોગના પ્રભાવથી આ પાંચ રાશિઓને મોટા પાયે ધન લાભ, સફળતા અને ભાગ્ય વૃદ્ધિ મળશે મિત્રો. તો મિત્રો, આજે પાંચ ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ, તેઓ આવતા દિવસોમાં વિષ્ણુ ભગવાનની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં વિશેષ લાભ મેળવશે મિત્રો. પછી તે આર્થિક સ્થિતિ હોય, કારકિર્દી હોય, વ્યવસાય હોય કે પરિવારની ખુશીઓ. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, આ અમારી માહિતી ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે, કારણ કે મિત્રો, ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા હવે તમારી કિસ્મત બદલવા જઈ રહી છે. ભગવાન વિષ્ણુ તમારી ઉપર ખૂબ પ્રસન્ન છે અને તેમની દિવ્ય કૃપા હવે મિત્રો તમારા જીવનની દરેક પરિસ્થિતિને તમારા પક્ષમાં ફેરવવા લાગી છે મિત્રો. હવે મિત્રો, તમારા જીવનમાં ખુશીઓની લહેર જોવા મળશે.
તમે ભગવાન વિષ્ણુનું નામ લઈ કરીને જે પણ કાર્ય શરૂ કરશો તેમાં મિત્રો તમને નિશ્ચિત સફળતા મળશે મિત્રો. તો મિત્રો, તમારો માર્ગ હવે કોઈ રોકી શકશે નહીં. મોટા લોકોનું માર્ગદર્શન અને તેમનો સહયોગ મળશે, જેનાથી મુશ્કેલ કામ પણ સરળ બની જશે. જો તમારા પર કોઈ કરજ હતું અથવા આર્થિક દબાણ હતું તો તેમાંથી પણ મિત્રો છુટકારો મળવાના સંયોગ બની રહ્યા છે. અને મિત્રો, તમારી મહેનત હવે ફળ આપવા લાગી છે. પરિણય જીવનમાં મીઠાશ આવશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને મનગમતું લાભ મળશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે મિત્રો. અને મિત્રો, તમારો વેપાર ઝડપથી ઉન્નતિ કરશે. ભગવાન વિષ્ણુની કૃપાથી મિત્રો તમારા તમામ કામ સમયસર અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. ઘર પરિવારમાં આનંદ અને સુખનું વાતાવરણ રહેશે. જે લોકોને વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાનું સપનું હતું તેમનું મિત્રો સપનું પણ હવે પૂર્ણ થવાનું છે. રોજગાર શોધી રહેલાઓને સારી નોકરી મળશે અને મિત્રો, જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારા બંનેના યોગ છે. કુંભ રાશિના લોકો, એવું કહેવું ખોટું નહીં થાય કે આવનારા સમયે તમારા જીવનમાં બહુ મોટી ખુશીઓ લઈને આવી રહ્યો છે મિત્રો. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મિત્રો તમારું જીવન સકારાત્મક દિશામાં આગળ વધશે અને તમને સતત શુભ પરિણામો મળશે. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો વૃષભ રાશિના લોકો પર પણ ભગવાન વિષ્ણુનો વિશેષ આશીર્વાદ મળવાનો છે. ખૂબ જલ્દી મિત્રો તમને કોઈ શુભ સમાચાર મળવાની પૂરી શક્યતા છે અને મિત્રો તમારી મહેનતનું હવે સાર્થક ફળ મળશે. વિષ્ણુ ભગવાનની કૃપાથી મિત્રો તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધારે મજબૂત થવા લાગશે મિત્રો. અને મિત્રો, લાંબા સમયથી અટકેલા કામો હવે ઝડપથી પૂર્ણ થવાના સંકેત છે.
તો મિત્રો, સાથેના સંબંધ મજબૂત થશે અને આપસી સહકાર વધશે. સાથે સાથે આ લોકોને ધન લાભ, ઉન્નતિ અને મોટા અવસર મળવાના છે. તો મિત્રો, તમને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે. અને મિત્રો, તમારી મીઠી વાણીથી તમારા ઘણા કામો સરળતાથી બનેલા જોવા મળશે. ભગવાન વિષ્ણુની અનુકૃપાથી આ સમયમાં મિત્રો તમારી તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થવા લાગશે અને વર્ષોથી અટકાયેલા કામો પણ હવે સરળતાથી પૂર્ણ થવા લાગશે. મિત્રો, વૃષભ રાશિના લોકો તમને જણાવી દઈએ કે વિષ્ણુ ભગવાનની કૃપા સતત વધી જાય છે. તમે દિવસે બમણી અને રાત્રે મિત્રો ચોગણી પ્રગતિ કરશો અને સફળતાના નવા શિખરો સર કરશો. અને મિત્રો, તમારી સિદ્ધિઓથી વિશ્વ તમારા પ્રભાવ અને મહેનતને ઓળખવા લાગશે. મિત્રો, આવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવતો સમય મિત્રો તમારા માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. મિત્રો, આ સોનેરી સમયનો સંપૂર્ણ લાભ લો અને સમયને મિત્રો હાથમાંથી સરકી જવા ન દો. હવે મિત્રો, જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો મેષ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા મળી રહી છે. મિત્રો, આવતો સમય તમારા માટે સફળતા, માન, સન્માન અને પ્રગતિના નવા રસ્તા ખોલનાર સાબિત થશે મિત્રો. અને મિત્રો, તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારા કાર્યની પ્રશંસા થશે. અને મિત્રો, મેષ રાશિના લોકોના જીવનના દરેક ક્ષેત્રમાં નવા અવસર મળશે. અટકેલા બધા કામ પૂરા થવા લાગશે અને તમે જે પણ નવું કામ શરૂ કરશો તેમાં મિત્રો શુભ પરિણામ મળશે અને આવકના નવા સ્ત્રોત ઊભા થશે. વેપારમાં વૃદ્ધિ થશે અને અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ આવી રહ્યા છે મિત્રો. અને મિત્રો, પરિવારમાં આનંદભર્યું વાતાવરણ રહેશે અને મિત્રો તમને માનસિક શાંતિ મળશે. જો મિત્રો તમે નવું ઘર કે વાહન કે પ્લોટ ખરીદવાની યોજના બનાવી છે તો મિત્રો આ માસ સમય તમે માટે અત્યંત શુભ છે. ભગવાન વિષ્ણુની કૃપાથી મિત્રો તમારા જીવનમાં અનેક નવા માર્ગ ખોલવાના છે.
મિત્રો, સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે, તો મિત્રો, આ તકનો પૂરો લાભ લો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, ધન રાશિના લોકોને કહેવું છે કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમને ખૂબ જલ્દી સારી ખબર મળવાના સંકેત મળી રહ્યા છે. મિત્રો, હવે તમારી મહેનતનું પરિણામ તમને મળશે અને તમે જે મહેનત કરી છે તેનો મીઠો ફળ તમારી જોડીમાં પડવાનું છે મિત્રો, જેને કારણે મિત્રો તમારી ખુશીનું કોઈ ઠેકાણું નહીં રહે અને તમારા બધા અટકેલા કામ હવે સફળતાથી પૂરા થશે મિત્રો. અને મિત્રો, ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારા પ્રત્યેક કાર્ય સમયસર અને સફળ રીતે પૂર્ણ થશે અને મિત્રો, પરિવારના સભ્યો અને મિત્રોનો તમને સંપૂર્ણ સહકાર મળશે. અને મિત્રો, આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુની અનંત કૃપા તમારા પર બની રહી છે. પૈસા સંબંધિત તમારી જે પણ મુશ્કેલીઓ હતી તે હવે મિત્રો દૂર થવાની છે અને તમને ધન પ્રાપ્તિના ઘણા અવસર મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને પૈસા સંબંધિત અનેક લાભો તથા મોટી સફળતા પ્રાપ્ત થશે મિત્રો. અને મિત્રો, ભગવાન વિષ્ણુનો ખાસ આશીર્વાદ તમને મળતો રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાના યોગ પણ મજબૂત દેખાઈ રહ્યા છે મિત્રો. મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપાથી ધન રાશિના લોકોના જીવનમાંથી ચિંતા દૂર થશે અને તમારા જીવનમાં હવે અસીમ ખુશીઓનો પ્રવેશ થશે મિત્રો. હવે મિત્રો, જે આગળની જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, સિંહ રાશિના લોકોને પણ ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ રહી છે. મિત્રો, આ દિવ્ય આશીર્વાદના કારણે તમારા અધૂરા કામ પૂર્ણ થશે અને જીવનમાં એવા મોટા સુખદ સમાચાર મળશે જેના વિશે મિત્રો તમે કદાચ વિચાર્યું પણ નહીં હોય. નોકરી સંબંધિત મોટો અવસર મળી શકે છે અને વ્યવસાય કરતા લોકોને અપેક્ષા કરતાં વધુ લાભ મળવાના યોગ છે મિત્રો. મિત્રો, કોઈ પૈસા અટકાયેલા હોય તો તે પણ હવે પાછા મળવાની પૂરી શક્યતા છે.
અને મિત્રો, વ્યવસાયમાં આવી રહેલી અડચણો હવે દૂર થવા લાગી છે. ભગવાન વિષ્ણુની કૃપાથી મિત્રો, તમારા જીવનમાં નવી ખુશીઓ અને નવી ઉર્જાનો અનુભવ થશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં મિત્રો, તમે જરૂર સફળતા મેળવશો. અને સંતાન ઈચ્છતા દંપતીઓ માટે પણ મિત્રો, આ સમય ખૂબ જ શુભ છે. જીવનમાં નવા સુખનો આગમન થશે અને પરિવાર આનંદથી છલકાઈ જશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.